દેશભરમાં સ્વતંત્રતા પર્વની ઉજવણી કરવામાં આવી રહી હતી. જુદી જુદી દેશની સરકારી કચેરીઓમાં આજે ધ્વજવંદનનો કાર્યક્રમ રાખવામાં આવ્યો હતો, ત્યારે ત્યારે અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા પણ સીટીએમ ખાતે ધ્વજવંદનનો કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો, જેમાં અમદાવાદના પ્રથમ નાગરિક એવા મેયર પ્રતિભા જૈન આ ધ્વજવંદનના કાર્યક્રમમાં જોડાયા હતા. મેયર દ્વારા ત્રિરંગો લહેરાવવામાં આવ્યો, સ્વતંત્ર સેનાનીઓનું સન્માન કરવામાં આવ્યું, તેમજ સ્કૂલ બોર્ડના બાળકો દ્વારા દેશભક્તિના ગીતો પર સુંદર પરફોર્મન્સ કરવામાં આવ્યું. આ મામલે શું કહી રહ્યા છે અમદાવાદ શહેરના મેયર પ્રતિભા જૈન, તે સાંભળી લો.
આજે પંદરમી ઓગસ્ટ ઓગણએંસીમાં સ્વતંત્રતા દિનની સૌએ નગરજનોને ખૂબ ખૂબ શુભકામનાઓ પાઠવું છું. એની સાથે સાથે જે આ આઝાદી મળી છે એ બ્રિટિશ શાસનમાંથી મુક્ત થઈ ભારતને પંદરમી ઓગસ્ટે આઝાદી મળી. સાથે સાથે જે આ આઝાદીમાં જે સ્વતંત્રતા સેનાનીઓ, જે મહાન નેતાઓ, જેમના વિશાલ આમ કહેવાય કે બલિદાન અને સંઘર્ષ પછી આ આઝાદી ભારત દેશને મળી છે. એમાં અનેકા અનેક નેતાઓ, જેમાં રાષ્ટ્રપિતા મહાત્મા ગાંધીજી, સરદાર વલ્લભભાઈ પટેલજી, સુભાષચંદ્ર બોઝ, ભગતસિંહ જેવા અનેક નેતાઓના બલિદાન અને એમની સંઘર્ષની આ ગાથા છે, જેના પરિણામ સ્વરૂપે આજે અમે સૌએ ભારતીયો પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્રભાઈ મોદીજીના સુશાસનમાં સ્વતંત્રતા સહેજતાથી માણી શકીએ છીએ. અને આજના આ દિવસે અને આપણે સૌએ એક સંકલ્પ કરીએ કે આપણા ભારત દેશને વધુ મજબૂત, સુદૃઢ, સ્વચ્છ બનાવીશું અને સાથે સાથે આપણા રાષ્ટ્રવાદી વિચારધારા, ભાઈચારાની સાથે સાથે આપણી ભારત માતાને દેશમાં સૌથી સર્વોચ્ચ સ્થાન અપાવીશું અને ભારત માતાનું ગૌરવ દરેક ક્ષેત્રમાં વધારીશું.
આપે સાંભળ્યા હતા અમદાવાદ શહેરના મેયર પ્રતિભા જૈન, તેમણે આજે દેશમાં સ્વતંત્રતા પર્વની જે ઉજવણી થઈ રહી છે તેને લઈને નિવેદન આપ્યું છે ને સાથે જ આજે દેશ એક ભક્તિમય માહોલમાં એક સાથે લોકો જે રીતે આ પર્વની ઉજવણી કરી રહ્યા છે, દેશ ભક્તિના રંગમાં લોકો રંગાયા હતા, તેને લઈને વાત કરી હતી. દર્શક મિત્રો, N Coverage ન્યૂઝને જોતા.